હું ઉભો રથના
તે ઉભો રહો નહીં ત્યારે શું કરવા પાણીનો?
પાણી ભારી આવી રહ્યો તે પેલું કાલ લોકો આવેલું શું કહેતા એમ કહું.
હા, પાણી આવી રહ્યું. લોકો આવલું લોકો આવલું એની બોન સપુ ખરા ખાતર નાખવાનું કીધું મને.
હે તે કામ કરવા લાગે એમ કીધું કે નહીં કીધું?
કામ કરવા લાગી એમ મને કીધું ખાતર નાખ દીજે એમ
કેમ નહીં કરવા લાગે? એનાથી ભાગ લેવાનો.
કીધું. મને કામ બતાડીને નાખી ગયો. મને કે તું ખાતર નાખ દે ને તારા ઘરના પેલું નીંદવા કીજે કે.
ઘરના હરના એકલા નહીં નીંદે, શેઠાણીને લેતા આવજો ને શેઠને લેતા આવજો એમ કહેવાનું.
હા,
તમે બે આવજો નીંદવા એમ કહેવાનું.
એમ કે એમ કે આનું
હા, આપણે બે કેટલો કમાઈ ઈવન ભાગ લેવાનો, આપણે બી ભાગ લેવાનો. એ ઉલટા અહીંયા બે ભાગ લે ને આપણને એક ભાગ આલે, એમાં બધું કાપીને લે અહીંયા.
એક ભાગ લે હેર લે એને કામ કરાવવું પડે કેમ? એક એક આખો વધાવનો ભાગીને જાય કે
તે કરાવવું જ પડે ને ભાગ. એ તો આવે ને કાયમના ખાટલે બહિતરા શેઠિયો
પણ એ ખરા આપણ ઉપાડા લે
ઉપાડ એટલે એ કાપવાનો છે, કઈ એમને એમને ચાલતા ને ઉપાડ.
લઈને બોહન છપુ તે રાજે
શેઠિયાને એમ કીધું જે કામ કરે ને તો જ ખેતરમાં આવજે, વાડી આવજે, બાકી આવે નથી ને મારી બાઈ છે ને ડાંગોલીનું બી છે એમ.
એમ કેવા
હા એમ કીજે, બાકી ડાંગ કાઢી મેલી છે ધોઈ વાળી હું ફેરનો બીજા ગાવા નહીં આવે વાડી.
ધોઈ વાળી
હા, કામ કરવું હોય તો જ વાડી આવજે એમ કીધું.
એમ કેવા કઈ નહીં એમ કે નાખી બીજું શું કરે શેટિયાને? પણ તું કીધી જાય ને મન કેવા કહેતી નહીં કરતા
હું કી નાખું બાકી મન ફેર દેવાઈ જાય.
દેવાઈ જાય.
બોલવા જામ તે દીઘાલી હું એમ ઈનાને તે નવરું વાગી જાય તે મરી હરી જાય.
હે તો એની બોહન છાપુ તો સારા આપણે ખાતર નાખ દઈએ એક વાર.
ખાતર નહીં નાખું લોકો તો શેઠને ફોન કરીને પૂછ લે તમે આવો છો શેઠાણી શેઠ ખતરનાક આવા નીંદવાનું પડ્યું, નકર અમે જાય છે એમ કી દેવાનું.
એમ પૂછ લો એમ કીધે આનું કઈ નહીં ત્યારે હવે આ યો આવે ત્યાં હું તો આપણે ખાટલું ઢાળ તે બહી રહી ખાટલે
હમ હા તે બોલ્યા ફોન કરી પછી અહીંયા બે આવે તો આપણે જા શહેર જાય કામ કરવા.
ત્યારે જઈ કામ કરવા કે
હા તમને ભાગ જોઈને હમું નથી ભાગ જોઈ કી દેવાનું મોહ છોડી.
અને તમે એકલા ઘેર બહી રહ્યો ને હમન કામ કરાય કરવા કે એટલે એ કરવું પડે કેમ
હા તે હી થાય ને આપણને નહીં ગઈ ને ત્યાંથી ઘરનું કામ નથી કરાવવા જાય હું પેલી બહેરના ચિત્ર ધોવા
તે તું જાય કે તે મન એની બોહન સાપુ હું ને નહીં જેમ લે અહીંયા સીતરા ધોવા બૈરા ના કોણ જાય ગામમાં ધોવા
હું નહીં જામ તને મોકલી બાકી. હા એ તો આપો ભાગ્યા પણ અત્યારે જવું પડે શેઠ કે અત્યારે શેઠને માથે નહીં ચડાવાય, નીચે રખાય.
નહીં ચડા ભાઈ. તેરની બોહન સાપુ સાલીના હું આજ તો
નહીં આજ આવીને શેઠે બીજું કામ બતાડ્યું, હવે ઓલું કરી દીજે, બીજે તને ઓલું કરી દીજે, આ થઈ જાવ જોઈએ. એ કેવું જ નહીં જોઈએ શેઠિયાને.
આજ તો એના હું નહીં છોડું, આજ તો નહીં છોડું, આજ તો હું એવો રપટાવું એવો રપટાવું મારે કે આવીને ઊભો નહીં રહે બીજે કાં એમ આવે જ નહીં એવો કામ કરી નાખે
એમ નથી કે એની બાઈ છે બહુ બોલીની એમ કહે.
એમ કે
હા હું કહેતી કે નહીં જમતા તાર કહેવાનું.
એમ હું એકલો હોય ને કેતો હે તું હોય ને કે હું
હું હોય ને કે તારી બાઈ બધી સડાવે છે એના ઘરવાળાને એમ કહે.
એમ કે
હા જણ તો સારો કામ કરે છે પણ બાઈ બધી છે કામ નથી કરતી કે.
તે તે સાલ તેર તું કતીક નહીં જાદે ને ફેર હું કીધી એનું પણ આજ તો અસલ રપટાવ લેવા દે એને આવા દેવો મારી કાન એનું કામ જ નહીં કરવા દે.
હા તે શેઠાણી હાથ હમું ન નીંદ હું અને શેઠિયાને તું દવા છાંટી દીધો.
હમ દસ હાથ દે આજ તો હું ખાટલું ઢાળીને બહી રહ્યો ની બોહન છાપો મને ખાટલે જ નહીં જવા દે.
હા
હાવ તો હું ને
ની હમું જઈ રહ્યા છે બીજી વાડી છે અહીં છે પણ તઈ એમ નહીં કરાવે કે તઈ હતી તઈ કામ કરવા લાગે કે તે શેઠિયા
તઈ હતી એમ કરાવે ત્યારે
કા બધા શેઠિયા એવા નહીં હોય.
નહીં હોય.
હા અસલ હોય કે નકલી જાય કે નો કામ કરવા લાગે ભેગા ને ભેગા.
હમ કઈ નહીં ચાલ ત્યારે હું મને ખાટલે જઈને સુઈ જવા દે.
હા
આવે ને તો હું તો હુયા કરું આરામથી. કાં હું તો અલિયા એમ કે અલિયા તમે નથી આવ્યા કામ કરવા એટલે અમે શું તમે તમ
ચાલ હું બી ખોવા જાય રહી છે. શેઠિયો આવે તો કીધે તમે આવો તો હું કામ કરું. ઓકે,
હા તમે ઘરે હો એસીમાં હુયા કરો તો અમે ના હુયા કરીએ અહીંયા પવનની હવાએ જાંબુડા હેઠે એમ કહેવાનો છે.
તે એમ કીધે તે ને તું પાછો મુનકો એમ નિશો નથી ઘાલ રાખે, નિશો ભાળે ને બાકી લોકોને ભાળતા તો બોલવું જ નહીં આવે છે.
હા એમ નહીં કરું ને હું. અરે આજ તો નહીં છોડું હું મને ખાટલે ખાટલું લઈ આવું
લોકો નહીં હોય ને તે આપણું મોં ચાલી જાય, પણ આવી જાય ને આપણને બોલવું નહીં આવે.
નહીં આવે પણ તું હતી જ નહીં બોલે
હા, પણ માર બૈયારને નહીં બોલાય.
મન કે ત્યારે તીનાને કેવું જોઈએ ને તાર.
મન કે એમ નહીં તાર બોલાય ફટફટ.
હા ઓ સાલ કઈ નહીં હું કીધી તો મન ખાટલે નહીં જવા દે હુઈ જવા દે.
બાકી મન લાગે તું બોલે એવો નહીં મળે. હા, મન નાહી જવા.
હો હું દી ખુવા કરી રહ્યો ખાટલું ઢાળે ને લોકો આવે ને ત્યારે કામે છોડ.